ગીર સોમનાથ જિલ્લાના ઉનાથી નવ કિલોમીટર દૂર આવેલા ભાયા ગામના સામકાંઠા વિસ્તારમાં રહેતા ત્રીસ પરિવારો ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. શાહી નદીના પુલનું ધોવાણ થતાં ટ્યુબ અને દોરડાના સહારે લોકો નદી પાર કરી રહ્યા છે. વન વિભાગની વોટરશેડ યોજના હેઠળ બનાવાયેલો કોઝવે તાલુકા પંચાયતને સોંપવામાં આવ્યો હતો. આ કોઝવે એક તરફથી ધરાશાયી થઈ જતા સામકાંઠા વિસ્તારના રહેવાસીઓ અને પંદર ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને નદી પાર કરવા માટે અજીબ વ્યવસ્થા કરવી પડે છે. તેઓ એક ટ્યુબ અને દોરડાનો ઉપયોગ કરે છે. બાળકો અને મહિલાઓ સહિત તમામ લોકોએ જીવના જોખમે આ રીતે નદી પાર કરવી પડે છે. આંગણવાડીના બાળકો પણ આ મુશ્કેલીનો સામનો કરે છે.
પછી અમારે જો પુલ ગામ અને આંગણવાડી આ કાંઠે છે, ગામ અને આંગણવાડીનો સંપર્ક કરતો પુલ છે એ તૂટી ગયો છે, તો બાળકોને લાવવા કઈ રીતે? એક પગકેડી છે, ત્યાંથી મારા હેલ્પર બેન છે એ બાળકોને લાવે છે જીવના જોખમે. ને અત્યારે કંઈ પણ બીજું કામ હોય તો ટ્યુબ મૂકીને એના માધ્યમથી છે અવર જવર કરીએ છીએ.
અમારા અહીં ગામમાં પુલ તૂટી ગયું છે. અમે નદી ઓલે ઓલે કાંઠે રહીએ છીએ ને આ બાજુ સાઈડમાં ગામ છે. નદી પુલ તૂટી ગયું છે તો પુલ અમને ખાલી બનાવી દો. ને અમારે અત્યારે બાય પ્રેગ્નન્ટ છે, સામે કાંઠે જઈ શકીએ એમ નથી ને વાહન કાંઈ અમારા બાજુ આવે એમ નથી.
આંગણવાડી ક્યાં આવેલી છે?
આંગણવાડી અમારી બાજુમાં જ આવેલી છે. ત્યાં છોકરા જો ભણે છે, આ ગામમાં પણ ભણવા આવે છે તો એ ટૂપ ઉપર આવે છે ને ટૂપ ઉપર જાય છે.
શું
તો કાંઈ પણ થયું હોય તો એની જવાબદારી કોણ લે સાહેબ?
તમને આ ટ્યુબ ઉપરથી તમે આ ટ્યુબ ઉપર ઉપર જાઓ છો, તમને ડર નથી લાગતો?
ડર લાગે છે. હું પડી હતી હોત ને મરી જાત, પણ આદમીનું બે ત્રણ આવી ગયા, હાથ પાડ્યો ને મારા છોકરાને વહુએ તો હાથ પાડ્યો તો રહી ગઈ વળી, નકર તો મરી જ જવાની હતી. મને તરતાય નથી આવડતું.
તમારી પાસે.
વૈકલ્પિક માર્ગ તરીકે એક નિર્જન પગદંડી છે, પરંતુ ત્યાં દીપડાનો વસવાટ હોવાથી લોકો તે માર્ગનો ઉપયોગ કરી શકતા નથી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર નેતાઓ માત્ર ચૂંટણી સમયે વચનો આપે છે, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી કોઈ કાર્યવાહી થઈ નથી. વિસ્તારમાં માત્ર ખેતીવાડી માટેની વીજળી ઉપલબ્ધ છે. ચોમાસામાં સ્થિતિ વધુ કપરી બને છે. નદીમાં પાણીની ઊંડાઈ ત્રણ મીટર જેટલી હોય છે. પ્રસૂતા મહિલાઓ અને બીમાર બાળકોને લઈ જવા માટે પણ કોઈ યોગ્ય વ્યવસ્થા નથી. અધિકારીઓ અને પદાધિકારીઓ આ સમસ્યા પ્રત્યે ધ્યાન આપતા ન હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો કરી રહ્યા છે.
એક જ ટેન્ડર ઉપાડવામાં આવ્યું હતું. પદ્ધતિ પ્રમાણે ત્રણ ટેન્ડર ઉપડે, એમાંથી એક કોઈ પણને કોન્ટ્રાક્ટ આપવાનો હોય તે પણ પ્રક્રિયા ફેલ કરવામાં આવેલ છે. ત્યાર પછી અમે તાલુકા પંચાયતને અનેકવાર જાણ કરી, તેમ છતાં અહીંના આરએનબી ડેપ્યુટી કાર્યપાલક ઇજનેરને પણ જાણ કરેલી છે, તેમજ પંચાયત ઇરિગેશન વિભાગને પણ જાણ કરેલી છે. અવારનવાર આ પુલ બાબતે અનેકવાર જાણ કરેલી છે, તેમ છતાં કોઈ તંત્ર આ બાબતે ગંભીરતા લેતું નથી અને લોકો અમારા ગામના હેરાન પરેશાન થાય. સામે કાંઠે આંગણવાડી વિસ્તાર છે, ત્રીસ થી પાંત્રીસ લોકોનો વસવાટ કરે છે. ત્યાં લાઇટનો પણ પ્રોબ્લેમ છે, લાઇટ પણ સુવિધા મળતી નથી. અમે પીજીવીસીએલમાં પણ અનેકવાર રજૂઆત કરેલ છે. આ પુલ બાબતે અગાઉ જંગલ ખાતા મારફત આ પુલ બનાવવામાં આવેલ, એ કોઝવેના રૂપમાં પુલ બનાવેલ હતો. અરે ડિપાર્ટમેન્ટલી અમને અમે કોઈ પણને જાણ કરીએ તો એમ કહે છે કે ભાઈ અમારામાં આવતું નથી, અમારે રોડથી પુલ બનાવવાનો થાય તો અમારામાં આવે. ડિપાર્ટમેન્ટલી અમને આવા ગંભીર પ્રકારના જવાબ આપી અને આ મેટરને કોઈ ધ્યાનમાં લેતું નથી.